જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ sev puri આજે આપણે ઘરે બનાવીશું. sev puri એ મુંબઈનું ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે અને એકદમ જ ચટાકેદાર છે. તો આજે આપણે એની સ્પેશિયલ 3 ચટણીની સાથે એની જે પાપડી હોય છે એકદમ ક્રિસ્પી, એ પણ ઘરે કેવી રીતે બનાવાય એ જોવાના છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. તો સૌપ્રથમ તો આપણે પાપડીનો લોટ બાંધીએ. તો એના માટે અત્યારે મેં 2 કપ ભરીને મેંદો લીધો છે. મેં જે કપ ઉપયોગમાં લીધો તો એ 250 mlનો છે. વજનમાં જુઓ તો લગભગ 250 ગ્રામ જેટલો મેંદો થશે અને એની અંદર આપણે અડધો કપ ચણાનો લોટ નાખવાનો છે. એટલે કે જેટલો મેંદો લઈએ એનાથી ચોથા ભાગનો આપણે એની અંદર ચણાનો લોટ નાખીશું. બંને લોટને સરસ મિક્સ કરી એની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. આપણે જે બહાર sev puri ખાઈએ છીએ એની અંદરની જે પૂરી, જેને પાપડી કહેવામાં આવે છે, તો એ એકદમ ક્રિસ્પી શેના કારણે બને છે? કારણ કે એમાં ઉમેરવામાં આવે છે ચણાનો લોટ. તો હવે થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી દઈશું. તો લોટ આપણે એનો બહુ વધારે એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને નરમ પણ નહીં, તો મીડિયમ સોફ્ટ એવો આપણે લોટ બાંધવાનો છે. તો પાણી થોડું થોડું નાખી એનો લોટ બાંધી લઈશું. તો લોટ અત્યારે બંધાઈ ગયો છે. હવે મેદો આપણે બાંધીએ પછી એને ઓછામાં ઓછી 15થી 20 મિનિટ રેસ્ટ આપવી જરૂરી છે. તો એને ઢાંકી અને આપણે રહેવા દઈએ અને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો સૌથી પહેલાં બનાવીએ આપણે ગળી ચટણી. તો એના માટે અત્યારે હું તમને એક ઇન્સ્ટન્ટ રીત બતાવી રહી છું. તો મેં અત્યારે 1 કપ પાણી લીધું છે, એમાં અડધો કપ આમચૂર નાખીશું. તમે ખજૂર આમલીની ચટણી તમારી પાસે હોય તો એ પણ લઈ શકો અથવા બનાવી પણ શકો, પણ આ ઇન્સ્ટન્ટ ચટણી છે જે 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી જ સરસ લાગે છે. કોઈ પણ ચાટ તમે બનાવો, ભેળ બનાવો તો એમાં તમે ઉપયોગમાં લઈ શકો. તો પાણીમાં આમચૂર બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર લગભગ 1.25થી 1.5 કપ જેટલો ગોળ નાખીશું. મેં અત્યારે દેશી ગોળ લીધો છે એટલે ચટણીનો કલર થોડો ડાર્ક આવશે. તમે કોલ્હાપુરી ગોળ લેશો તો થોડી લાઇટ કલરની ચટણી બનશે. તો ગોળને આપણે મિક્સ કરવાનો છે અને થોડી જ વારમાં એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જશે. તમે ઈચ્છો તો તમે આમાં ખાંડ પણ નાખી શકો છો ગોળની જગ્યાએ. તો ગોળ આપણો અત્યારે સરસ મેલ્ટ થઈ ગયો છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખી અને લગભગ 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. તો જોડે આપણે એની અંદર બીજા મસાલા પણ એડ કરી દઈએ જે ચટણીના સ્વાદમાં વધારો કરશે. તો 1 ટીસ્પૂન આપણે લાલ મરચું એની અંદર એડ કરવાનું છે, 2 ટીસ્પૂન આપણે ધાણા જીરું એડ કરીશું એની અંદર અને મીઠું સ્વાદ મુજબ. તો અત્યારે મેં બ્લેક સોલ્ટ એટલે કે સંચળ નાખ્યું છે અને આમાં તમારે સંચળ જ નાખવાનું છે, એનાથી એકદમ ચટપટો ચટણીનો ટેસ્ટ આવશે. તો બસ બીજી 3થી 4 મિનિટ ઉકાળી લઈએ તો આપણી ચટણી તૈયાર થઈ જશે. અને આપણે આ sev puri માટે બનાવીએ છીએ તો થોડી જાડી રાખીશું. તો આ રીતનું લેયર થાય એટલે ગેસ બંધ કરી દેવાનો. ઠંડી થયા પછી આની કન્સિસ્ટન્સી હજુ જાડી થશે, તો એને આપણે સાઈડમાં રાખીએ. હવે બનાવીએ આપણે કોથમીર ફુદીનાની ચટણી. તો એના માટે મેં 3 નંગ મરચાં લીધા છે.
ત્યારબાદ એની અંદર આપણે થિકનેસ આપવા, એટલે કે આપણી ચટણી જાડી બને એના માટે લગભગ 12થી 15 દાણા શિંગદાણાના એડ કરીશું, જે કાચા જ હતા. મીઠું સ્વાદ મુજબ. લગભગ 1/3 કપ જેટલા આપણે ફ્રેશ ફુદીનાના પાન એડ કરીશું અને 1 કપ ભરી અને એની અંદર આપણે કોથમીર ઉમેરવાની છે. હવે આ ચટણી તમે ઈચ્છો તો સ્ટોર પણ કરી શકો, પણ જો સ્ટોર કરવી હોય તો ફુદીનો નહીં નાખવાનો, કારણ કે ફુદીનો નાખીએ ને એટલે ચટણીનું ઉપરનું લેયર હંમેશા થોડી કાળાશ પકડે. લીંબુ એની અંદર એડ કરીશું અડધું અને ઠંડુ પાણી નાખી એને વાટી લઈશું. તો અત્યારે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી જે ચટણી છે એકદમ ગાઢી છે. અને હવે બનાવીએ લસણની ચટણી. તો એના માટે મેં 10 કળી જેટલું લસણ લીધું છે અને એની અંદર આપણે લગભગ 2.5થી 3 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું. મીઠું સ્વાદ પ્રમાણે અહીંયા પણ મેં બ્લેક સોલ્ટ લીધું છે. અને આ ચટણી જાડી બને તો એની થિકનેસ માટે આપણે અહીંયા આગળ સેવ એડ કરીશું. તમે આમાં પણ શિંગદાણા નાખી શકો, તો મેં 2 ચમચી જેટલી સેવ નાખી છે. કાચું લસણ ખાઈએ તો થોડું ગળામાં વાગે, તો એના માટે લીંબુનો રસ. અને હવે જરૂર મુજબ પાણી નાખી અને વાટી લઈશું. તો આ ચટણી પણ આપણે એકદમ ગાઢી જ રાખવાની છે. તો આને પણ તમે ફ્રીઝમાં 2થી 3 દિવસ માટે અને ફ્રીઝરમાં 8થી 10 દિવસ માટે સ્ટોર કરી શકો. હવે ચટપટો આપણે બટાકાનો મસાલો બનાવીએ. તો એના માટે મેં 4 નંગ બાફેલા બટાકા લીધા છે. એમાં આપણે મીઠું નાખીશું સ્વાદ મુજબ. 1 ટીસ્પૂન મેં એની અંદર ચાટ મસાલો નાખ્યો છે. 1 ટીસ્પૂન આપણે લાલ મરચું નાખીશું. તમે લીલા મરચાં ઝીણા કટ કરીને નાખી શકો. અને 3થી 4 મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી અને કોથમીર નાખી દઈશું. અડધા લીંબુનો રસ નાખીશું અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો તમે આમાંથી ડુંગળીને સ્કીપ કરી શકો છો જો તમે ના ખાતા હો તો, પણ તમે ખાતા હો તો ચોક્કસથી નાખજો. આ મસાલાનો સ્વાદ ખૂબ જ ચટપટો અને સરસ લાગે છે. તો આપણે ફોકની મદદથી એને મિક્સ કરી લઈશું. તમે હાથનો પણ ઉપયોગ કરી શકો છો. અને તમે જો લીલા મરચાં નાખવા માંગતા હો તો એનો બટાકાનો જે કલર છે આ રીતનો રેડ નહીં થાય. તો અત્યારે આપણો બટાકાનો માવો પણ તૈયાર છે. આપણો લોટ પણ સેટ થઈ ગયો છે, તો એને જોઈ લઈએ. તો લગભગ 20 મિનિટ પછી એની પર તમને ઝીણા ઝીણા વ્હાઈટ સ્પોટ દેખાશે, એટલે કે આપણો લોટ એકદમ સરસ પરફેક્ટ બંધાયો છે. એને એકવાર મસળી લઈએ. અને હવે આપણે સેવ પૂરી બનાવીશું ને તો એક એક પૂરી નહીં વણીએ, એના બદલે આ રીતનો એક મોટો લુવો લઈશું અને એને આપણે થાળીની ઉપર મૂકી અને વણી લેવાનો છે. તમે ઈચ્છો તો નાના નાના લુવા કરી એક એક પૂરી વણીને પણ બનાવી શકો, પણ આ મને રીત વધારે ઇઝી લાગે છે કે એક મોટો રોટલો વણી અને પછી આપણે એને બિસ્કિટ માટેનું જે કટર આવે છે કે પછી કોઈ નાની બોટલ હોય એનો ઢાંકણો હોય કે નાની વાટકી, એનાથી કટ કરી શકો. હવે ફૂલે નહીં એના માટે આપણે આ રીતે કાંટા ચમચીની મદદથી એની પર નિશાન લગાવી દઈશું, જેથી આપણે વણીએ ને તે ફૂલે નહીં. આપણે પતલું તો વણ્યું જ છે, પણ જો તમે આ રીતે નિશાન નહીં લગાવો ને તો એ થોડી ફૂલશે. અને આપણે સેવપુરી માટે એકદમ ફ્લેટ એટલે કે સપાટ પૂરી જોઈએ, તો આ રીતે ઉપર નિશાન લગાડવા જરૂરી છે. હવે મેં અત્યારે કુકી કટર લીધું છે આ રીતનું અને એનાથી કટ કરી લઈશું. તમારી પાસે આવી રીતનું ના હોય તો તમે કોઈ પણ નાની બોટલનું ઢાંકણું લઈ શકો છો કે નાની વાટકી પણ લઈ શકો છો.
તો આ રીતે એકસાથે તમે ઘણી બધી પૂરી તૈયાર કરી શકો છો. હવે જે સાઈડનો લોટ છે એને આપણે લઈ લઈશું. તો જો એકસાથે જ આપણી સરસ પૂરી તૈયાર થઈ ગઈ. અને જ્યારે તમે એને વણો ને તો એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે એકદમ પતલી એને વણવાની છે, કારણ કે મેદો છે ને એટલે તમે વણી હશે ને પછી તમે એને રાખશો તો એ પાછો અંદર ખેંચાશે, કારણ કે મેદાની અંદર જે ઇલાસ્ટિસિટી હોય એના કારણે એ પાછો શ્રિંક થશે, તો એની સાઇઝ થોડી નાની થશે એટલે એ જાડી થઈ જશે. તો આ વાતનું ધ્યાન રાખીશું. અને તમે એને રાખી મૂકો તો એની પર તમારે ભીનું કપડું રાખવાનું, જેથી એ સુકાઈ નહીં જાય. હવે તેલ ગરમ કરવા મૂકવાનું અને તમે પૂરી નાખો તો આ રીતના હલકા હલકા બબલ એની પર આવવા જોઈએ અને પછી એ ઉપર આવવી જોઈએ. તો બસ આ રીતનું આપણને તેલ જોઈએ. જો બહુ વધારે ગરમ તેલ હશે તો પૂરી તમારી તળી જશે, એટલે કે એનો કલર આવી જશે પણ ક્રિસ્પી નહીં બને. તો ક્રિસ્પી પૂરી બનાવવી હોય તો તેલને મીડિયમ ગરમ કરી દેવાનું, પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીને આપણે એક પછી એક આ રીતે પૂરી એડ કરવાની છે અને એને તળી લેવાની છે. આ પૂરીને તળવામાં આપણને લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગે છે, તો બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની. અને જો એવું લાગે કે તેલનું ટેમ્પરેચર ઠંડુ થઈ રહ્યું છે તો તમારે થોડી વાર માટે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની, લગભગ અડધીથી 1 મિનિટ માટે, અને ત્યારબાદ ફરીથી સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે એને તળી લઈશું. તો બસ આ પ્રમાણે તમે ફટાફટ એકસાથે ઘણી બધી પૂરી વણી અને પછી તળી શકો છો. પૂરી એની જાતે જ ઉપર આવી જાય પછી તમારે ઝારાથી એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે અને લગભગ 5થી 7 મિનિટ માટે આપણે તળી અને તૈયાર કરી લઈશું. આપણે એની અંદર ચણાનો લોટ નાખ્યો છે એટલે આપણી જે પૂરી છે ને એટલી સરસ ક્રિસ્પી બનશે અને ખાવામાં જે એનો સ્વાદ છે ને એ એકદમ સરસ લાગશે. તમે જો એકલા મેદાની પૂરી બનાવતા હો તો આ પ્રમાણે તમે એકવાર ચણાનો લોટ ઉમેરીને ચોક્કસથી ટ્રાય કરજો. અને તમારે એને સતત ફરાવતા રહેવાનું છે. જો તમે એને એક જ સાઈડ રાખી મૂકશો ને તો એનો કલર એક બાજુ ડાર્ક થશે, એક બાજુ લાઇટ થશે અને તળાઈ જશે ને એટલે એની પર જે ઉપર પહેલા બબલ એટલે ફીણ જેવું આવતું હતું એ નહીં આવે. તો બસ આપણી પૂરી એકદમ સરસ તૈયાર છે. એનો અવાજ પરથી ખબર પડી જશે. હવે આપણે સેવ પૂરી તૈયાર કરીએ. તો એના માટે આપણે ચટણીને મસાલો તૈયાર કરી લીધો છે. તો એક પ્લેટમાં આપણે આ રીતે જે પૂરી તૈયાર કરી છે એને અરેન્જ કરી દઈશું. અને આ જે પૂરી છે ને ક્રિસ્પી હોય છે એટલે જલ્દીથી એ સોગી નથી થતી, એટલે કે નરમ નથી પડતી. તો બટાકાનું પૂરણ આપણે દરેક પૂરીની ઉપર લગાડી દઈશું. અને અત્યારે મેં ઝીણી સેવ અને નાયલોન સેવ એમ બંને પ્રકારની સેવ લીધી છે. બટાકાનો મસાલો લગાડી દઈએ પછી આપણે સૌથી પહેલાં એની પર ગળી ચટણી લગાડીશું. ગળી ચટણી તમે લગાડો ને પછી એની પર આપણે જ્યારે સેવ ને બધું નાખીએ ને તો ગળી ચટણી લગાડી હોય એના લીધે એ એની પર સરસ રીતે સ્ટીક થઈને રહેશે, એટલે કે નીચે નહીં પડી જાય. તમે જો ચટણી લગાડ્યા વગર એમનેમ સેવ નાખશો ને તો બધી નીચે પડશે, પણ ચટણી હશે એટલે એના કારણે સરસ રીતે એની પર એ સ્ટીક થઈ જશે. તો પહેલાં આપણે ગળી ચટણી લગાડીશું, ત્યાર પછી આપણે લસણની ચટણી લગાડવાની છે. તમે જો લસણ ના ખાતા હો, લસણ ડુંગળી, તો તમે એ બંને વસ્તુને આમાંથી સ્કીપ કરી શકો. બાકીની બધી જ વસ્તુ તમે આ રીતે તૈયાર કરી અને સર્વ કરી શકો છો. અને આપણે જે લસણની ચટણી બનાવીને એની અંદર લસણની ક્વોન્ટિટી એટલી વધારે નથી, એટલે ખાવામાં તમને એટલી ગળામાં એ નહીં લાગે. જો કાચું લસણની ચટણી હોય તો ઘણીવાર ગળામાં એની જે તીખાશ હોય છે ને એ લાગતી હોય છે. ત્યાર પછી આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી છે એ લગાડી દઈશું અને આ રીતે આપણે ચટણી લગાડીએ પછી ફરીથી આપણે ગળી ચટણી લગાડવાની છે, કારણ કે ગળી ચટણીના કારણે જ સેવપુરીનો સ્વાદ એકદમ સરસ લાગતો હોય છે. આ રીતે તમે તૈયાર કરીને રાખો ને તો પણ આ જલ્દીથી સોફ્ટ નહીં થતી પૂરી, એકદમ ક્રિસ્પી હોય છે. તો ઘરમાં પાર્ટી હોય તો તમે એઝ અ સ્ટાર્ટર એને સર્વ કરી શકો છો. હવે આપણે દાડમના દાણાથી એને ગાર્નિશ કરી લઈશું અને પહેલાં આપણે નાયલોન સેવ મૂકી હતી અને ફરીથી આપણે એની પર થોડી નાયલોન સેવ પણ નાખીશું અને થોડી બુંદી નાખીશું. બુંદી નાખવી ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ઘરમાં ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. થોડી કોથમીર નાખીશું અને થોડી ડુંગળી નાખીને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ ચટાકેદાર એવી સેવ પૂરી. તો એકવાર તમે આ સેવપુરીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો એને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે ચોક્કસથી શેર કરો. આની લખેલી રેસીપી જોવા માટે વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.